Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ ખાતે આવેલા ચામુંડા નગર વિસ્તારના હર્ષ બંગલો સોસાયટી ખાતે નવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. થરાદ ખાતે આવેલા હર્ષ બંગલો સોસાયટીમાં લગભગ 100 ઘરની વસ્તી છે અને દરેક વેપારી વર્ગ વસેલો છે. તો અહીંયા આગળ માતાજીના નવલા નોરતાની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ખેલૈયાઓ મન મૂકી અને મા ભગવતીના ગરબા રમે છે અને મા ભગવતીની ઈષ્ટ ઉપાસના કરવામાં આવે છે. મા ભગવતીની આરતી, પૂજા અને અનુષ્ઠાન પણ કરવામાં આવે છે. અહીં હર્ષ બંગલોઝના ચાચર ચોકમાં છેલ્લા 15 વર્ષથી માતાજીનો ગરબો થાય છે અને દર આસો સુદ આઠમના દિવસે માતાજીને બધા જ ભેગા મળી એને નૈવેદ્ય પણ કરવામાં આવે છે. અહીં આયોજન મંડળના જણાવ્યા અનુસાર અને પ્રદીપભાઈ શાસ્ત્રીના જણાવ્યા અનુસાર ગણેશ ઉત્સવ નવરાત્રિ પર્વ દરેકની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. બોલ મારી અંબે, જય જય અંબે. અહેવાલ પ્રદીપ ત્રિવેદી.